મિત્રો, Wankaner ના એ લોકો જે કિંમત કરતાં ક્વોલિટીને પસંદ કરે છે, એ લોકોનું પોતાના અને પોતાના બાળકો માટેના કપડાની પહેલી પસંદ D&S garment અને D&S kids જ રહી છે. મેન્સવેરની વાત કરીએ તો પ્રીમિયમ ક્વોલિટીના બ્રાન્ડેડ જીન્સ જે 28થી 48 સાઇઝમાં હાજર સ્ટોકમાં અને ઘણી બધી વેરાયટીમાં તમને મળી રહેવાના છે. એ સિવાય 5XL સુધીની સાઇઝના બ્રાન્ડેડ શર્ટ તમને ઘણી બધી વેરાયટીમાં અને પ્રીમિયમ ક્વોલિટીમાં હાજર સ્ટોકમાં મળશે. એ સિવાય કિડ્સમાં તમને ચાઇના કલેક્શન અને બ્રાન્ડેડ કલેક્શનમાં ઘણી બધી વેરાયટી જોવા મળશે. આગામી સાતમ આઠમ અને જન્માષ્ટમીના તહેવારો પર આકર્ષક ઓફરો ચાલી રહી છે, તો આ ઓફરોનો લાભ લેવાનું ચૂકતા નહીં. એ સિવાય જીયાણું kidswear, menswear, partywear, nightwear, ઘડિયાળ, બેલ્ટ, પાકીટ, સનગ્લાસ જેવી ઘણી બધી વેરાયટી તમને ત્યાં જોવા મળશે. તો હવે રાહ શેની જુઓ? તો આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ D&S garment and D&S kids, Lohana Mahajanwadi સામે, દિવાનપરા મેઇન રોડ, Wankaner.